નમસ્કાર મિત્રો, NMMSની પરીક્ષાની અંદર શ્રેણીને લગતા ઘણા બધા પ્રશ્નો પૂછવામાં આવે છે. હવે શ્રેણી એટલે શું? મિત્રો, આપણે ધોરણ ત્રણથી શીખતા આવીએ છીએ. ધોરણ ત્રણની અંદર ભાત અને Pattern એવું એક ચેપ્ટર આવે છે. ભાત અને પેટર્નની અંદર આપણે જુદા જુદા પ્રકારના ચિત્રોની મદદથી શરૂઆતમાં શીખીએ છીએ. ત્યાર પછી અંક ઉપર જઈએ છીએ, અંક Pattern છે, અંકની ભાત છે એ જોઈએ છીએ. ભાત અથવા Pattern અથવા તો તમે એને શ્રેણી કહો, જે પણ નામ કહો, બધું એકનું એક જ છે, બરાબર? ત્રીજા ધોરણથી જ તમે એવું સમજી ગયા છો, જાણી ગયા છો કે ભાત છે, Pattern છે, મુખ્યત્વે બે પ્રકારની હોય છે. એક તો ચોક્કસ સંખ્યા અથવા તો ચોક્કસ આકૃતિ છે એ રિપીટ થતી હોય એક પછી એક, એક પછી એક, તો એ પુનરાવર્તિત Pattern અથવા પુનરાવર્તિત ભાત કહેવામાં આવે છે. જ્યારે કોઈ ચોક્કસ સંખ્યામાં વધારો થતો જતો હોય અથવા કોઈ ચોક્કસ અંક છે એ મુજબ આકૃતિમાં વધારો થતો જતો હોય તો એને વિકસિત Pattern તરીકે ઓળખવામાં આવે છે. મુખ્યત્વે પેટર્નના અથવા શ્રેણીના બે ભાગ છે, એક વિકસિત Pattern છે, એક પુનરાવર્તિત Pattern છે, બરાબર? આ મુજબ આપણે જોઈએ, આપણે NMMSની પરીક્ષાની અંદર ઓછામાં ઓછા આઠથી દસ પ્રશ્ન પેટર્નને લગતા પૂછવામાં આવે છે. શ્રેણી, ભાત, બરાબર, જે પણ તમે કહો બધા જ નામ એકના એક છે. ચાલો આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. અહીંયા બોર્ડ ઉપર ઘણી બધી એવી Pattern લખેલી છે જેની અંદર તમામ પ્રકારનો સમાવેશ થાય એવો પ્રયત્ન કરવામાં આવેલો છે. આપણે જોઈએ, સૌપ્રથમ અહીંયા શ્રેણી આપેલી છે એક, ત્રણ, પાંચ, સાત. ત્યાર પછીનું નેક્સ્ટ સ્ટેપ શું આવે એ આપણે લખવાનું છે. મિત્રો, અહીંયા આપને ખ્યાલ આવે છે, અહીંયા eki સંખ્યામાં શ્રેણી આગળ વધે છે, એક, ત્રણ, પાંચ, સાત, તો આના પછીની સંખ્યા આવે છે નવ, બરાબર? eki સંખ્યાની અંદર શ્રેણી છે એટલે અહીંયા આગળ આવે છે નવ. ચાલો ઓકે, ત્યાર પછીની સંખ્યા આપણે જોઈએ બે, ચાર, છ, આઠ. અહીંયા શું આવે? તો અહીંયા એકદમ beki sankhya, બધી સંખ્યા આગળ આગળ વધતી જાય છે, તો બે, ચાર, છ, આઠ અને દસ આવશે. ચાલો ત્યાર પછીની Pattern આપણે સમજીએ. એક, ચાર, નવ, સોળ. જો અહીંયા કોઈ ખાસ પ્રકારનો મહાવરો થાય છે, કેવી રીતના મહાવરો થાય છે એ જોઈએ આપણે. અહીંયા પહેલી સંખ્યા છે એક, તો એ એકનો વર્ગ છે, એકનો વર્ગ એક ગુણ્યા એક એટલે એક. ચાલો ત્યાર પછીની સંખ્યા છે ચાર, તો એ બેનો વર્ગ છે, બે ગુણ્યા બે એટલે ચાર. ત્યાર પછીની સંખ્યા છે નવ, તો એ ત્રણનો વર્ગ છે, ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ, ત્રણનો વર્ગ છે. ત્યાર પછીની સંખ્યા છે સોળ, તો એ ચારનો વર્ગ છે, ચાર ગુણ્યા ચાર એટલે સોળ. ચાલો તો હવે તમને ખ્યાલ આવી ગયો કે સાહેબ એકનો વર્ગ, બેનો વર્ગ, ત્રણનો વર્ગ, ચારનો વર્ગ, તો અહીંયા જે સંખ્યા આવશે એ પાંચનો વર્ગ એટલે કે પચીસ, પાંચ ગુણ્યા પાંચ એટલે પચીસ સંખ્યા આવશે. ચાલો ઓકે, તો અહીંયા આપણે જો પહેલામાં eki sankhya આગળ આવે છે, બીજામાં beki sankhya આગળ આગળ વધતી જાય છે, ત્રીજામાં એકનો વર્ગ, બેનો વર્ગ, મતલબ ક્રમિક સંખ્યાઓનો વર્ગ આગળ વધતો જાય છે. ત્યાર પછી આપણે જોઈએ, ત્યાર પછીની Pattern આપેલી છે ચાર, સોળ, છત્રીસ, ચોસઠ. તો હવે આગળ શું?
બરાબર? ચાલો ઓકે જોઈએ. અહીંયા આપણે ચાર, તમે વિચારો તો ખ્યાલ આવી જાય કે સાહેબ અહીંયા બેનો વર્ગ હોય ને એવું આપને લાગે છે. બેનો વર્ગ ચાર, ત્યાર પછી આવે છે સોળ. તો સોળ છે ને એ કોઈકનો વર્ગ છે. કોનો વર્ગ છે? તો આપણે ખબર છે કે સોળ છે એ ચારનો વર્ગ છે. તો જો અહીંયા વચ્ચે ત્રણ સંખ્યા નીકળી ગઈ, તો બેનો વર્ગ, ચારનો વર્ગ, છત્રીસ છે એ છનો વર્ગ, ચોસઠ છે તો એ આઠનો વર્ગ. તો આપણે ખ્યાલ આવી ગયો કે બેકી સંખ્યાનો વર્ગ આગળ પુનરાવર્તિત થતો જોવા મળે છે. બેનો વર્ગ, ચારનો વર્ગ, છનો વર્ગ, આઠનો વર્ગ. તો અહીંયા દસનો વર્ગ છે એ આગળ આવે, દસનો વર્ગ થાય છે સો. તો આગળની સંખ્યા આપને જવાબમાં મળશે સો. ચાલો ઓકે, ત્યાર પછીની Pattern આપણે જોઈએ. એક, આઠ, સત્યાવીસ, ચોસઠ. મિત્રો અહીંયા થોડુંક આપણે અલગથી લાગે છે કે અહીંયા કંઈ વર્ગ જોવા નથી મળતો, ક્રમિક સંખ્યા આગળ વધતી હોય એવું જોવા નથી મળતું. તો જોઈએ આપણે વર્ગ પછી ઘન, ઘનની પણ આપણે ઘણી વખત પ્રેક્ટિસ કરેલી છે. તો એકનો ઘન છે એ એક થાય છે, બેનો ઘન છે એ આઠ થાય છે, ત્રણનો ઘન છે, ત્રણનો ઘન ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ઘણી વખત છોકરાઓ ભૂલ કરે છે, ત્રણનો ઘન એટલે તો ત્રણ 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 વખત સરવાળો કરો તો સાહેબ નવ થાય. સરવાળો નથી કરવાનો, અહીંયા આપણે ગુણાકાર કરવાનો છે. ઘન એટલે ગુણાકાર. તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે સત્યાવીસ, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ. તો અહીંયા ત્રણનો ઘન છે, ત્યાર પછી આવે છે ચારનો ઘન, તો ચાર ગુણ્યા ચાર ચોકે ચોકે સોળ, સોળ ગુણ્યા ચાર સોળ ચોક ચોસઠ. ચાલો ત્યાર પછી પાંચનો ઘન આગળ આવશે. આપણે ખ્યાલ આવી ગયો, એકનો ઘન, બેનો ઘન, ત્રણનો ઘન, ચારનો ઘન. તો નેક્સ્ટ સંખ્યા છે એ પાંચનો ઘન થાય. ચાલો પાંચનો ઘન થાય તો પાંચ ગુણ્યા પાંચ પચું પચું પચીસ અને પચીસ ગુણ્યા પાંચ પચીસ પંચા એકસો પચીસ. એટલે નેક્સ્ટ સંખ્યા આવે છે એ કેવી આવે છે? એકસો ને પચીસ. ચાલો ઓકે, ત્યાર પછીની આપણે અહીંયા સંખ્યા આપેલી છે, અહીંયા આપણે એ જોવાનું છે. અહીંયા કંઈક અલગ પ્રકારની Pattern જોવા મળે છે. એક, છ, અગિયાર, સોળ. સાહેબ અહીંયા કંઈક સમજણ પડતી હોય ને એવું લાગતું નથી, બરાબર? તો અહીં કોઈ ચોક્કસ સંખ્યામાં વધારો થાય છે જોવાનું. એકમાંથી છ કેમ થયા? તો કે સાહેબ એકની અંદર પાંચ નાખ્યા ને તો છ થયા. ચાલો છમાંથી અગિયાર કેમ થયા? તો કે એમાંય પાંચ નાખ્યા તો અગિયાર થયા. અગિયારમાંથી સોળ કેમ થયા? તો કે એમાંય પાંચ નાખ્યા તો સોળ થયા. તો હવે આપણે ખ્યાલ આવી ગયો કે સાહેબ બધા જમાં પાંચ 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 ઉમેરતા જાય તો આગળની સંખ્યા આપને મળે છે. તો સોળની અંદર એ પાંચ નાખો, સોળમાં પાંચ નાખશો તો જવાબ તમને એકવીસ મળશે, બરાબર? તો અહીંયા પાંચ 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 પાંચનો ઉમેરો કરવાનો છે. પાંચ પાંચનો ઉમેરો કરો તમને તમારો જવાબ મળી જશે. ચાલો ત્યાર પછી જોઈએ, ત્યાર પછીની સંખ્યા સાત, આઠ, દસ, તેર, બરાબર? અહીંયા તમારે મૂલ્યાંકન કરવાનું છે કેવી રીતના આગળ વધે છે. સાતમાંથી આઠ કેવી રીતના થયા? તો કે સાતમાં એક ઉમેરો એટલે આઠ થયા. હવે આઠમાંથી દસ કેમ થયા? તો કે સાહેબ એમાં બે ઉમેરા તો દસ થયા.
દસમાંથી તેર કેમ થયા? તો કે એમાં સાહેબ ત્રણ ઉમેરા તો તેર થયા. તો તમને ખ્યાલ આવી ગયો કોઈ ચોક્કસ પ્રકારની ભાતથી આગળ વધે છે સંખ્યા. જો પહેલાં એક ઉમેરવાનો, પછી બે ઉમેરવાના, પછી ત્રણ ઉમેરવાના, તો હવે પછીની સંખ્યામાં ચાર ઉમેરવાના થાય. તો તેરની અંદર તમે ચાર ઉમેરો તો તેરને ચાર સત્તર, તો નેક્સ્ટ સંખ્યા મળે છે સત્તર મળે છે. હજી તમને કોઈ એમ પૂછે કે આગળ શું થાય તો તમે ફટાક દઈને કહી શકો સાહેબ આગળ સત્તરમાં પાંચ ઉમેરો તો તમને આગળનો જવાબ મળે. બરાબર? આ એક ચોક્કસ પ્રકારની ભાત થઈ, એ સંખ્યાની અંદર ભાત છે જે આપણે ગોતવાની છે કે આમાં કેવા પ્રકારની ડિઝાઇન, કેવા પ્રકારની ભાત, કેવા પ્રકારની શ્રેણી અંદર રચાયેલી છે. ચાલો ત્યાર પછીની સંખ્યા જોઈએ. બે, ચાર, આઠ, ચૌદ. અહીંયા કેવી રીતના સંખ્યા આગળ વધે છે? જો જો બે છે, બેમાંથી ચાર કેવી રીતે થાય છે? તો કે બેની અંદર બે ઉમેરો તો ચાર થાય છે. ચારમાંથી આઠ કેવી રીતના થાય છે? તો ચારની અંદર ચારમાં પાછા ચાર ઉમેરો તો આઠ થાય છે. આઠમાંથી ચૌદ કેવી રીતના થાય છે? તો આઠની અંદર છ ઉમેરો તો ચૌદ થાય છે. તો તમને ખ્યાલ આવી ગયો કે આની અંદર Pattern કેવા પ્રકારની છે. તો કે સાહેબ બેકી beki sankhya આગળની beki sankhya ઉમેરતા જાઓ એટલે તમારી Pattern છે એ જનરેટ થતી જાય છે. બેમાં બે નાખ્યા એટલે ચાર થયા, ચારમાં ચાર નાખ્યા એટલે આઠ થયા, આઠમાં છ નાખ્યા એટલે ચૌદ થયા. તો પહેલાં બે ઉમેર્યા, પછી ચાર ઉમેર્યા, પછી છ ઉમેર્યા, તો અહીંયા પછીની સંખ્યા આવે છે આઠ ઉમેરવાની આવે. કેટલા ઉમેરવાના થાય? આઠ. ચાલો ઓકે, તો ચૌદમાં આઠ ઉમેરશો તો તમારો નેક્સ્ટ જવાબ મળે છે તમને કેવો મળશે? બાવીસ. તો આ પ્રકારે તમને આગળ આગળની Pattern તમને મળતી જતી જોવા મળશે. જો પેટર્નની અંદર મિત્રો ખાસ એ ધ્યાનમાં રાખવાનું છે કે કેવા પ્રકારની ભાત, કેવા પ્રકારની ડિઝાઇન રચાઈ છે એ તમારા મગજની અંદર સ્ટ્રાઇક થઈ જાય ને તમને આગળનો જવાબ આપોઆપ આવડી જાય છે. જો એમાં ખાસ પ્રકારનું કોઈ પ્રાકૃતિક સંખ્યા ઉમેરાતી જતી હોય, કોઈ પ્રાકૃતિક સંખ્યાનો વર્ગ ઉમેરાતો જતો હોય, ક્યારેક પ્રાકૃતિક સંખ્યાઓનો ઘન ઉમેરાતો હોય, ક્યારેક એકી પ્રાકૃતિક સંખ્યાનો વર્ગ ઉમેરાતો હોય, ક્યારેક એકી પ્રાકૃતિક સંખ્યા પોતે છે એનો વર્ગ વર્ગ આગળ થતો જતો હોય છે, ક્યારેક પ્રાકૃતિક સંખ્યાઓનો ઘન છે એ આગળ આગળ રિપીટ થતો જતો હોય છે. તો આ પ્રકારે તમને પેટર્નની અંદર જોવા મળે છે. જો મિત્રો ઘણી જગ્યાએ વધારો આપણે એવું થાય સાહેબ તમે એમ કહો છો કે ઉમેરાતું જ જાય છે, નહીં, એવું પણ બને કે ક્યારેક ક્યારેક ઘટાડો થતો હોય એવું જોવા મળે. આપણે ત્યાર પછીની Pattern જોઈએ. જો અહીંયા પચાસ, પિસ્તાલીસ, ચાલીસ, પાંત્રીસ, તો અહીંયા જો દરેક વખતે સંખ્યામાં ઘટાડો થતો જોવા મળે છે. તો પચાસમાંથી પિસ્તાલીસ, તો અહીંયા પાંચ બાદ કર્યા, પિસ્તાલીસમાંથી પાછા બાદ કર્યા તો ચાલીસ, પાછા બાદ કરો તો પાંત્રીસ, પાછા બાદ પાંચ કરો તો ત્રીસ. નેક્સ્ટ આપણો જવાબ મળે છે ત્રીસ. હજી તમને કોઈ આગળ કે હવે શું આવશે તો આગળની અંદર પાછા પાંચ બાદ કરી નાખો તો ત્રીસમાંથી પાંચ બાદ કરો તો પચીસ તમને મળશે. ચાલો ઓકે, ત્યાર પછીની સંખ્યા છે એંસી, બોતેર, ચોસઠ, છપ્પન. અહીંયા પણ તમે જોઈ શકો છો એંસીમાંથી આઠ બાદ કરો, એંસીમાંથી આઠ બાદ કરશો તો બોતેર થશે, બોતેરમાંથી આઠ બાદ કરશો તો ચોસઠ થશે, ચોસઠમાંથી આઠ બાદ કરશો તો છપ્પન થશે. તો હવે છપ્પનમાંથી તમારે આઠ બાદ કરવાના છે. છપ્પનમાંથી આઠ બાદ કરશો તો તમને અડતાલીસ જવાબ મળે છે.
બરાબર છે? હજી તમે એમાંથી આઠ બાદ કરો તો નેક્સ્ટ સંખ્યા તમને જવાબમાં ચાલીસ મળી જાય. બરાબર? આ પ્રકારે જો અહીંયા બાદબાકી કરવાની છે, આપણે અત્યાર સુધી ઉમેરો કરવાની વાત પણ જોઈ, અહીંયા બાદબાકી કરીને આગળ. મિત્રો ત્યાર પછીની Pattern આપણે જોઈએ, બે ત્રણ પાંચ સાત, ત્યાર પછી નેક્સ્ટ શું આવે છે? અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે, આ પેટર્નની અંદર છે ને સંખ્યાનો ભાગ પડતો નથી, સંખ્યા ચોક્કસ ઉમેરાતી નથી. તો જોઈએ, જો બેની અંદર એક નાખો તો ત્રણ થાય, ત્રણની અંદર બે નાખો તો પાંચ થાય, પાંચની અંદર બે નાખો તો સાત થાય. તો આ કોઈ ચોક્કસ પેટર્નથી આગળ વધતું નથી. તો જોઈએ આ કેવી રીતના આગળ વધે છે. તો આ સંખ્યા છે ને બે અવિભાજ્ય સંખ્યા છે, ત્રણ અવિભાજ્ય સંખ્યા છે, પાંચ અવિભાજ્ય સંખ્યા છે, સાત અવિભાજ્ય સંખ્યા. તમને પ્રશ્ન થયો સાહેબ બે અવિભાજ્ય સંખ્યા છે? હા, ખાસ યાદ રાખજો, આવો પણ પ્રશ્ન NMMSની પરીક્ષાની અંદર કે કોઈ પણ પ્રકારની પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે કે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા કઈ, તો એની અંદર જવાબ બે આવે છે. મિત્રો એક છે એ વિશિષ્ટ સંખ્યા છે, એકને વિભાજ્ય કે અવિભાજ્યમાં સમાવેશ થતો નથી. બે સંખ્યા છે એ અવિભાજ્ય સંખ્યા તરીકે લેવામાં આવે છે. ઘણી વખત એવો પણ પ્રશ્ન પૂછવામાં આવે છે કે એવી કઈ beki sankhya છે કે જે અવિભાજ્ય છે, તો beki sankhya અવિભાજ્યની અંદર બે જવાબ આવે છે. નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે જવાબ આવે છે. આ ખાસ યાદ રાખજો, આ બે મુદ્દા છે, ક્યારેક પ્રશ્ન પૂછી લઈએ તો આપને ખ્યાલ હોવો જોઈએ, બેકી અવિભાજ્ય સંખ્યા અથવા નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા. ચાલો આપણે જોઈએ, બે અવિભાજ્ય સંખ્યા છે, નેક્સ્ટ ત્રણ અવિભાજ્ય સંખ્યા છે, ત્યાર પછી ચારના ભાગ પડે છે, પાંચ અવિભાજ્ય સંખ્યા છે, ત્યાર પછીની સંખ્યા છે સાત અવિભાજ્ય સંખ્યા છે, સાત પછી આવે છે આઠ ભાગ પડે છે, નવના ભાગ પડે છે, ત્રણ તેરી નવ, દસના ભાગ પડે છે, પાંચ દુ દસ, અગિયાર, અગિયાર છે આનો જવાબ આવે છે. તો અવિભાજ્ય સંખ્યા સાત પછીની અવિભાજ્ય સંખ્યા છે અગિયાર છે. આ વસ્તુને આપણે ખાસ જોવાનું છે. અગિયાર પછી તમને પૂછવામાં આવે તો બારના ભાગ પડે છે ને ત્યાર પછીની સંખ્યા તેર અવિભાજ્ય છે. તેર પછીની સંખ્યા તમને પૂછવામાં આવે તો તેર પછી ચૌદના ભાગ પડે છે, પંદરના ભાગ પડે છે, સોળના ભાગ પડે છે અને સત્તર, સત્તર છે એ અવિભાજ્ય સંખ્યા છે. તો આ વસ્તુની ખાસ ધ્યાન રાખવાની છે. અવિભાજ્ય સંખ્યાની Pattern આગળ વધે છે. ચાલો ત્યાર પછીનો દાખલો આપણે જોઈએ, ચાર છ આઠ નવ. ચાલો જો અહીંયા ઉપરની સંખ્યા છે અવિભાજ્ય, તો અહીંયા વિભાજ્ય સંખ્યાઓથી Pattern આગળ વધે છે. આગળની વિભાજ્ય સંખ્યા તમારે લખવાની છે. જો એક વિશિષ્ટ સંખ્યા છે, બે અવિભાજ્ય સંખ્યા છે, ત્રણ અવિભાજ્ય સંખ્યા છે, તો નાનામાં નાની વિભાજ્ય સંખ્યા ચાર છે. ખાસ યાદ રાખજો મિત્રો, ઘણી વખત આવો પણ પ્રશ્ન પૂછાય છે કે નાનામાં નાની વિભાજ્ય સંખ્યા કઈ, તો એની અંદર જવાબ ચાર આવે છે. ચાર, છ, આઠ, નવ. નવ પછી ભાગ પડે એવી સંખ્યા કઈ આવે છે? એકદમ સરસ સાચો જવાબ છે. નવ પછી ભાગ પડે એવી સંખ્યા દસ આવે છે. પાંચ દુ દસ કે જેનો ભાગ પાડી શકાય છે. બરાબર? વિભાજ્ય સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા કોને કહેવાય એના વિશે આપણે વિગતે માર્ગદર્શન મેળવેલું છે. આપણે છ સાત આઠના ગણિતની અંદર આ મુદ્દો આવે છે, વિભાજ્ય કોને કહેવાય અને અવિભાજ્ય કોને કહેવાય. મિત્રો, ત્યાર પછીની Pattern આપણે જોઈએ. એક, બે, ચાર, આઠ. અહીંયા એવી રીતની Pattern રચાયેલી છે કે જે સંખ્યા છે એના ડબલ કરો એટલે એની નેક્સ્ટ સંખ્યા તમને મળે છે, અથવા તો એને બે વડે ગુણો, ડબલ કરો અથવા બે વડે ગુણો, બે એકનું એક જ છે. એક, એકને બે વડે ગુણો તો બે, બેને બે વડે ગુણો તો ચાર, ચારને બે વડે ગુણો તો આઠ, તો આઠને બે વડે ગુણો તો જે સંખ્યા મળે એ આપણો જવાબ થાય છે. આઠને બે વડે ગુણો તો જવાબ તમને મળે છે સોળ. ત્યાર પછીની સંખ્યા પૂછવામાં આવે તો તમે બત્રીસ કરી શકો, સોળને બે વડે ગુણો તો બત્રીસ મળે. આ રીતના આગળ આગળ Pattern તમને જોવા મળે છે. ચાલો, ત્યાર પછીની સંખ્યા આપણે જોઈએ. ત્રણ, નવ, સત્યાવીસ, એક્યાસી. અહીંયા આપને જે સંખ્યા આપેલી છે એમાં ત્રણ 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 ત્રણનો ગુણાકાર કરતો જવાનો છે. ચાલો જોઈએ. ત્રણ, ત્રણને ત્રણ વડે ગુણો તો નવ મળે છે, નવને ત્રણ વડે ગુણો તો સત્યાવીસ મળે છે, સત્યાવીસને ત્રણ વડે ગુણો તો એક્યાસી મળે છે, અને એક્યાસીને તમે ત્રણ વડે ગુણશો તો એક્યાસી ગુણ્યા ત્રણ, આઠ તેરીને ચોવીસ, ત્રણ એકુ ત્રણ, બસો ને તેતાલીસ. નેક્સ્ટ સંખ્યા તમને બસો તેતાલીસ મળે છે.